વડોદરા શહેરમાં જમીયતે ઉલમાએ હિન્દ સહિત મુસ્લિમ સંગઠનોએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અંગે ઠેર ઠેર રોષની લાગણી વ્યાપી છે, ત્યારે વડોદરા શહેરમાં જમીયતે ઉલમાએ હિન્દ સહિત મુસ્લિમ સંગઠનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. મુસ્લિમ સંગઠનોએ આતંકવાદીઓને સીધી ફાંસી આપવાની માંગણી કરતા પોસ્ટરો સાથે દેખાવ કર્યો હતો. શહેરના ન્યાય મંદિર ભગતસિંહ ચોક પાસે મોટી સંખ્યામાં મુસ્લિમ એકત્રિત થયા હતા અને આતંકવાદી મુર્દાબાદના નારા સાથે મુસ્લિમોએ વિરોધ દર્શાવ્યો હતો.
પહેલગામમાં જે બનાવ બન્યો છે, જે સહેલાણીઓ પર ફરવા ગયેલા એ લોકો પર આતંકવાદી હુમલો કરીને જે મોતના ઘાટ ઉતારવામાં આવ્યા છે, તો દરેક મુસ્લિમ સમાજ આતંકવાદીઓનો વિરોધ કરે છે અને સાથોસાથ સરકારશ્રીને નમ્ર વિનંતી બી કરે છે કે આવા ઘટના કરનારાઓ, આવા મોતને ઘાટ ઉતારનારાઓને તાત્કાલિક પકડીને કોઈ સજા કે સુનવાન નહીં, એમને ફાંસી આપો અને ફાંસી આપીને દરેક હિન્દુસ્તાનના શહેર શહેરમાં ફેરવે ફાંસી આપેલી મુદ્રામાં, એટલે લોકોને એવું લાગે કે ભાઈ સરકાર છે. અને અમે એમ કહીએ છીએ કે આતંકવાદીની કોઈ જાત હોતી નથી. આતંકવાદી એક દેશી અને રાક્ષસ જેને કહેવાય, રાક્ષસ બહુ બધામાં આવે અને જે મોટામાં મોટા રાક્ષસ હોય એવા રાક્ષસો આ આતંકવાદીઓ છે અને એમને તાત્કાલિક ઘેર કરવા સરકારશ્રીને અમે અપીલ કરવા અહીંયા જમા.